gujarat પોલીસની ખાખી પર કેટલાક પોલીસ જવાનો લગાવી રહ્યા છે કલંક. નશો કરીને ડ્રાઇવિંગ કરનારને પકડવા police ડ્રિંક એન્ડ ડ્રાઈવ યોજે છે, પણ જો આજ પોલીસ કર્મીઓ નશો કરી ડ્રાઇવિંગ કરે તો? આ સવાલ અમે નહીં પરંતુ ગુજરાતની જનતા પૂછી રહી છે. છેલ્લા છ દિવસમાં રાજ્યના અલગ અલગ ત્રણ સ્થળોએ જે બનાવો બન્યા તે ટોક ઓફ the town બન્યા છે. ખુદ પોલીસ કર્મીઓ જ નશામાં ધૂત બનીને અકસ્માત સર્જી રહ્યા છે. આવો જ એક બનાવ અમદાવાદના રાણીપના બકરા મંડી પાસે બન્યો. માધવપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ યુવરાજસિંહ વાઘેલાએ નશામાં ચૂર બની પાંચ વાહનોને અડફેટે લીધા. કોન્સ્ટેબલના અકસ્માતમાં ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા. નશીડી પોલીસકર્મી એવો અકસ્માત કર્યો કે લારી અને ટુ વ્હીલરના ભૂક્કા બોલી ગયા. બનાવ બાદ રોષે ભરાયેલા ટોળાએ કોન્સ્ટેબલ યુવરાજને સ્થળ પર જઈ મેથી પાક ચખાડ્યો. સ્થાનિકોનો આક્ષેપ છે કે પોલીસકર્મીએ નશો કર્યો હતો. બેફામ બનેલા નશેડી પોલીસકર્મીનો આ પહેલો કિસ્સો નથી. અગાઉ વડોદરાના છાણી વિસ્તારમાં એક વર્દીધારી પીએસઆઈએ પોલીસની આબરૂને જ લાંછન લગાડી દીધું. પીએસઆઈએ નશામાં ધૂત થઈને ત્રણ વાહનોને અડફેટે લીધા હતા, જેના પગલે છાણી પોલીસે આરોપી પીએસઆઈની ધરપકડ કરી હતી. ઘટના બાદ નર્મદા જિલ્લા એસપીએ પીએસઆઈ યોગેન્દ્રસિંહ હરિસિંહ પઢિયારને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા હતા અને તેની સામે ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી હતી. તો અમદાવાદના સાઉથ બોપલમાં આવેલા વીઆઈપી રોડ પર બે દિવસ પહેલા અકસ્માત સર્જાયો. નશામાં ધૂત બનેલા કાર ચાલકે એક્ટિવા ચાલક મહિલાને અડફેટે લીધી હતી. નવાઈની બાબત એ પણ હતી કે કાર ચાલકે અકસ્માત કર્યા બાદ પોતાની ઓળખ પીઆઈ તરીકે આપી હતી. અકસ્માતને પગલે ટોળું એકઠું થઈ જતા ચાલકે પૈસા આપીને પતાવટની ઓફર કરી હતી. હાઈવે પર રખડતું ઢોર જોવાય તો દૂર જ રહેજો, નહીં તો થઈ શકે છે આવા હાલ. રખડતા ઢોરનો ત્રાસ, રોડ પર રખડતું મોત. ન ફક્ત શહેરો પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં પણ રખડતા ઢોરની સમસ્યા માથાનો દુખાવો બની છે. રહેણાંક વિસ્તારમાં તો સમસ્યા છે, પરંતુ હવે તો હાઈવે પર રખડતા ઢોર યમદૂત સમાન બની ગયા છે. મોરબીમાં થયેલો એક ગમખ્વાર અકસ્માત તેનો જ પુરાવો છે. જિલ્લામાં ઘૂંટુ ગામ નજીક હાઈવે પર અકસ્માત થયો. જોકે આ અકસ્માતના સીસીટીવી તપાસતા જે ખુલાસો થયો તે ચોંકાવનારો હતો. જુઓ અકસ્માતના સીસીટીવી. રોડ પર આંખલાના બચાવવા જતા થયો અકસ્માત. સીસીટીવીમાં સાફ જોઈ શકાય છે કે રખડતો આંખલો રોડ પર ક્રોસ કરી રહ્યો છે. તે જ સમયે રોડ પર કાળા રંગની સ્કોર્પિયો આંખલાને બચાવવા જતા ડિવાઈડર કૂદીને સામેથી આવતી જીપ સાથે અથડાઈ. આપને જાણીને આશ્ચર્ય થશે કે ફક્ત ચાર સેકન્ડમાં જિંદગી અને મોત વચ્ચેનો ખેલ ખેલાઈ ગયો. આ અકસ્માતમાં પાંચ લોકો ઘાયલ થયા. સ્થાનિકો પણ રખડતા ઢોરની સમસ્યાનો કાયમી ઉકેલની માંગ કરી રહ્યા છે. રખડતા ઢોરની સમસ્યા હવે માથાનો દુખાવો બની છે. તંત્ર મદમસ્ત છે અને પ્રજા ત્રસ્ત છે. રાજ્યમાં રખડતા ઢોરની સમસ્યાએ હવે તમામ હદો વટાવી દીધી છે. એક બાદ એક શહેરમાં રખડતા ઢોરના કારણે અકસ્માત અને જાહેરમાં આખલા યુદ્ધની ઘટનાઓ બની રહી છે અને ભોગ બની રહ્યા છે નિર્દોષ લોકો. આ સમસ્યાના ઉકેલની વાત તો દૂર, સમસ્યા હવે તો હદ વટાવી ચૂકી છે. અરવલ્લીના મોડાસા શહેરમાં જાહેરમાં આંખલા યુદ્ધની રહીશોના જીવ તાળવે ચોંટી ગયા. આશ્ચર્યની વાત તો એ હતી કે જૂની પાલિકા કચેરીની પાસે જ આંખલા વાખડ્યા. જાણે કે આંખલાઓને પણ ખબર હતી કે પાલિકા તંત્ર પણ નિષ્ઠુર છે, અહીં અડીંગો જમાવી લડવું યોગ્ય છે. ભુરાટા મારતા આંખલાથી પાલિકા તંત્રના પેટનું પાણી ભલે ન હલ્યું, પણ ખરીદી કરતી મહિલાઓમાં જીવ બચાવવા ભાગદોડ મચી ગઈ. આખરે સ્થાનિકોએ લાકડીઓનો મારો ચલાવી આંખલાને ભગાડ્યા. આ સમસ્યા એક શહેરની નથી, ટીવી સ્ક્રીન પરની ત્રણ તસવીર જુઓ. શહેર અલગ અલગ છે, પરંતુ સમસ્યા એક જ છે, રખડતા ઢોરનો આતંક. અરવલ્લી ઉપરાંત દ્વારકાના ખંભાળિયામાં પણ આખલા યુદ્ધની ઘટનાઓ સામાન્ય બની છે, તો રખડતા ઢોરના કારણે અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. છતાં તંત્રને જાણે કંઈ જ પડી નથી તેવો ઘાટ સર્જાયો. અનેક રજૂઆત બાદ પણ નિષ્ઠુર તંત્ર સુધરવાનું નામ નથી લઈ રહ્યું. સવાલ એ છે કે આ સમસ્યાનો અંત આવશે કે પછી લોકોને આમ જ રખડતા ઢોરનો ભોગ બનતા રહેવું પડશે. અમદાવાદમાં ગેરકાયદે કતલખાના મામલે મોટો ખુલાસો, જૂથ અથડામણમાં છ ની ધરપકડ. અમદાવાદના દિલ્હી દરવાજા વિસ્તારમાં જૂથ અથડામણ મામલે પોલીસે છ આરોપીની ધરપકડ કરી છે. ગેરકાયદે કતલખાને લઈ જતા પશુઓને બચાવવા જતા બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી અને પશુઓને લઈ જતા બે વાહનોને રોકતા મામલો બીચક્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો અને ટ્રાફિક જામ પણ દૂર કર્યો. જે બાદ સમગ્ર મામલે પોલીસે વિગતે તપાસ હાથ ધરી. સીસીટીવીના આધારે પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું કે કેટલાક લોકોએ ચાંદખેડાથી ત્રણ બોલેરો વાનનો પીછો કર્યો અને દિલ્હી દરવાજા પાસે રોકીને બોલેરો વાનના ડ્રાઈવરને માર મારીને મોબાઈલ ફોન લૂંટી લીધા. જે મામલે માધુપુરા પોલીસે ગુનો દાખલ કરીને છ આરોપીની ધરપકડ કરી. જોકે આ સિવાય અન્ય કોઈ ગુનામાં સામેલ છે કે કેમ તે અંગે પણ વધુ તપાસ શરૂ કરી છે. નકલનો ચાલી રહ્યો છે ખેલ, બજારમાં કંઈ પણ ખરીદો એકવાર ચેક જરૂર કરજો. બજારમાંથી ખાદ્ય ચીજોની ખરીદી કરો તો અચૂક ચેક કરી લેજો. પૈસા માટે નકલનો ખેલ કરી કેટલાક લેભાગુઓ લોકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા કરી રહ્યા છે. અરવલ્લીના ભિલોડાથી આવા જ એક નકલનો ખેલનો પર્દાફાશ થયો છે. ભિલોડામાં શંકાસ્પદ ઘીનો મોટો જથ્થો પકડાઈ પાડ્યો છે. અસાલ જીઆઈડીસીમાં બાપાશ્રી નામની પેઢીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડીને શંકાસ્પદ ચાર હજાર ઓગણચાલીસ કિલો ઘી અને ત્રણસો સત્તાણું કિલો ઘીનો જથ્થો જપ્ત કર્યો છે. આ સાથે જ ખાદ્ય વિભાગે કુલ ત્રેવીસ પોઈન્ટ ત્રાણું લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ખાદ્ય વિભાગના મતે ઘી અને માખણનો જથ્થો શંકાસ્પદ છે અને તેથી જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કુલ સાત નમૂના લીધા અને નમૂના તપાસ માટે ગુજરાત રાજ્યની ફૂડ લેબોરેટરીમાં મોકલાયા, જ્યાં નમૂનાના પરિણામોના આધારે આગળની કાર્યવાહી હાથ ધરાશે. Aravalli S O G, food and drugs વિભાગ અને એફએસએલ ટીમની સંયુક્ત કાર્યવાહી કરીને આ દરોડા પાડ્યા હતા. છેલ્લા કેટલાક સમયથી આ જીઆઈડીસીમાં શંકાસ્પદ ઘી બનતું હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. આ માહિતીના આધારે બંને વિભાગો ઓપરેશન પાર પાડ્યું. આ શંકાસ્પદ ઘી ક્યાં ક્યાં મોકલવામાં આવતું હતું તે અંગે પણ તપાસ ચાલી રહી છે. બે બેઠકની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ આપ સામસામે આવી ગયા છે. કેજરીવાલે કોંગ્રેસ પર કર્યા ગંભીર આક્ષેપ. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ગઠબંધનમાં રહેલી કોંગ્રેસ અને આપ ફક્ત બે બેઠકની પેટા ચૂંટણીમાં સામસામે આવી ગઈ છે. કોંગ્રેસ અને આપ વચ્ચે આક્ષેપ અને પ્રતિઆક્ષેપ થઈ રહ્યા છે. વિસાવદરમાં અરવિંદ કેજરીવાલે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ ભાજપની નોકરી કરે છે અને ભાજપના આદેશો પર ચાલે છે. કોંગ્રેસ ભાજપના ખોળામાં બેઠી છે તેવું પણ કેજરીવાલે ઉમેર્યું. જેની સામે કોંગ્રેસ એમએલએ જિગ્નેશ મેવાણીએ જવાબ આપતા કહ્યું કે કેજરીવાલ બકવાસ કરે છે.
बीजेपी की नौकरी करती है कांग्रेस, करती है कि नहीं करती है?
અરવિંદ કેજરીવાલે ગઈકાલે કહ્યું કે ગુજરાત કોંગ્રેસ એ ગુજરાતની જનતાની નહીં, ભાજપની સર્વિસમાં છે. આ બકવાસ છે ને નોનસેન્સ છે. ચાર ફૂટેલી કારતૂસોના કારણે આખી ગુજરાત કોંગ્રેસ બદનામ ના થવી જોઈએ.
એટલું જ નહીં, મેવાણીએ પોતાની જ પાર્ટી પર પણ ટોણો મારતા કહ્યું કે ચાર ફૂટેલી કારતૂસોને કારણે આખી કોંગ્રેસ બદનામ ન થવી જોઈએ. એવી કોંગ્રેસની ફૂટેલી કારતૂસોને કાઢીને પાર મૂકો ને એટલે વાત પતે. આમ તો બે બેઠકની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ છે, પરંતુ હાલમાં એક સમયે ગઠબંધનવાળા બે પક્ષો કોંગ્રેસ આપ સામસામે આવી ગયા છે. મેવાણીએ કોંગ્રેસમાં ફૂટેલી કારતૂસની વાત શું કરી, થોડી જ વારમાં ભરાઈ ગયા. છેલ્લે પ્રમુખે પણ આપવો પડ્યો જવાબ. પોતાની જ પાર્ટીમાં ફૂટેલી કારતૂસોને કાઢી દેવાની વાત કરનાર કોંગ્રેસ એમએલએ જિગ્નેશ મેવાણીના ફોટા વાયરલ થયા છે, સાથે સવાલો પણ ઊભા થયા છે. મેવાણીના મિત્રને કડી આપમાંથી ટિકિટ મળી હોવાની વાત હાલ ટોક ઓફ the town બની છે. કડી બેઠકથી આપના ઉમેદવાર જગદીશ ચાવડા સાથેના મેવાણીના ફોટા વાયરલ થયા. જગદીશ ચાવડા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચનો સક્રિય સભ્ય છે અને જિગ્નેશ મેવાણીએ વર્ષ બે હજાર સોળમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની રચના કરી હતી. એક તરફ આપ એ કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે તો મેવાણીએ પલટવાર કર્યો છે. તે સમયે જ મેવાણી અને જગદીશ ચાવડાના ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થયા. ચાવડાએ અગાઉ કડી કોંગ્રેસ પ્રભારી તરીકેની જવાબદારી પણ સંભાળી હતી. જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે હવે તો બીજા પક્ષના નેતા પણ કહી ગયા કે તમારામાં ફૂટેલી કારતૂસો ભરી છે, કાઢો ને, શેની રાહ જુઓ છો? તો પોતાની પાર્ટી માટે ટોણો મારનાર મેવાણીને પ્રદેશ પ્રમુખે પણ જવાબ આપ્યો અને કહ્યું કે પરિવારની વાત પરિવારના પ્લેટફોર્મમાં કરવી જોઈએ. દાહોદ બાદ હવે ભરૂચમાંથી મનરેગાનું મોટું કૌભાંડ બહાર આવ્યું છે. અગિયાર ગામોમાં રસ્તાના કામમાં ગેરરીતિ બહાર આવી છે. દાહોદ મનરેગા કૌભાંડ બાદ હવે ભરૂચમાં પણ આ જ પ્રકારનું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં બે એજન્સી મળી અગિયાર ગામોમાં મનરેગા હેઠળ થયેલા કામોમાં ગેરરીતિ આચરી ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખ સરકાર પાસે વસૂલ્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ. આ અંગે મદદનીશ પ્રયોજના અધિકારી પ્રતિક ચૌધરીએ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. ગીર સોમનાથ જિલ્લાના સુપાસી ગામના પિયુષ ઉકાળીની જલારામ એન્ટરપ્રાઇઝ અને જોધા સબાડની મુરલીધર એન્ટરપ્રાઇઝે મનરેગાના કામો હેઠળ વધારે મટીરીયલ બતાવી ખોટા બિલ બનાવ્યા, જેમાં જિલ્લાના ત્રણ તાલુકાના અગિયાર ગામોમાં રોડ રસ્તાના કામોમાં જરૂરિયાત મુજબનું મટીરીયલ વાપરવામાં આવ્યું ન હતું, છતાં વધારે મટીરીયલ બતાવવામાં આવ્યું હતું. ઉપરાંત લાભાર્થીઓની રોજગારી પણ છીનવી લઈ સાડા અઢાર લાખથી વધુ લઈ લીધા હતા. બંને એજન્સીએ નિયત માનવશ્રમનો ઉપયોગ કર્યો હતો અને જાતે જ યાંત્રિક મશીનરી રોડ પર રસ્તાના કામો કર્યા હતા, જેમાં શ્રમયોગીઓને રોજગારી મળી ન હતી. આ સાથે જ જિલ્લાના કુલ છપ્પન ગામોમાં સાડા સાત કરોડ કૌભાંડની ફરિયાદ છે. સત્તા ન હોવા છતાં અડધી રજામાં એક બાબુએ ત્રણસો સત્તાવન આદિવાસી દાખલા ઇસ્યુ કરી દીધા. આ કૌભાંડ છે મહીસાગરનું. મહીસાગર જિલ્લામાં આદિવાસી દાખલાનો મુદ્દો સમગ્ર ગુજરાતમાં ટોક ઓફ the town બન્યો. કડાણા તાલુકાના નાયબ મામલતદાર જે જે પંડ્યા વિવાદોમાં આવ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં મામલતદારની ગેરહાજરીમાં જે જે પંડ્યાએ એક જ દિવસમાં ત્રણસો સત્તાવન આદિવાસી જાતિના દાખલા ઇસ્યુ કરી દીધા હોવાનું સામે આવ્યું છે.
જે મામલે સંતરામપુરના નાયબ કલેક્ટરે ફોજદારી ગુનો દાખલ કરી શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની દરખાસ્ત કરી. આ મામલે કડાણાના હાલના મામલતદારે police ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે નાયબ મામલતદાર જે જે પંડ્યા સામે પોલીસે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. તપાસમાં ખુલાસો થયો છે કે કડાણા મામલતદાર કચેરીમાં જાતે બની બેઠેલા મામલતદારે અડધા દિવસમાં જ ત્રણસો સત્તાવન આદિવાસી હોવાના દાખલા ઇસ્યુ કરી દીધા હતા. આરોપી પંડ્યાને આદિવાસીઓના દાખલા આપવાનો અધિકાર ન હતો, છતાં ઉપરવટ જઈને જે દાખલા ઇસ્યુ કર્યા તે હકીકતે નાયબ કલેક્ટરે સંતરામપુરના રિપોર્ટની દરખાસ્તમાં હોવા છતાં પંડ્યા દ્વારા ઇસ્યુ કરવામાં આવેલા દાખલા હજુ સુધી રદ કેમ કરવામાં આવેલ નથી તે પણ એક ચર્ચાનો વિષય બન્યા છે. હાલમાં ફરાર નાયબ મામલતદારની શોધ શરૂ કરાઈ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ઓપરેશન સિંદૂરની સફળતા માટે સેનાને અભિનંદન પાઠવ્યા. અમદાવાદમાં અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણી કરાઈ. વસ્ત્રાલ ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ મલ્ટીમીડિયા શોનું આયોજન કરાયું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા અને ભાજપના નેતાઓ હાજર રહ્યા. જે દરમિયાન સીએમ ભૂપેન્દ્ર પટેલે ઓપરેશન સિંદૂરની સફળતા બદલ સેનાને અભિનંદન પાઠવ્યા અને અહલ્યાબાઈ હોલકર વિશે કહ્યું કે પુરુષોનું આધિપત્ય હતું એ સમયે અહલ્યાબાઈએ યુદ્ધ મેદાનમાં તલવાર ચલાવી હતી. તેમના શાસનકાળ દરમિયાન સુશાસનના અદ્ભુત ઉદાહરણ સ્થાપિત કર્યા હતા. સોમનાથ મંદિર, કાશી વિશ્વનાથ મંદિરના પુનર્નિર્માણ કાર્ય કર્યા હતા. સાથે જ સીએમએ કહ્યું કે વિકાસની સાથે સાંસ્કૃતિક વિરાસતને જાળવવાનું કામ પીએમ મોદીએ કર્યું છે. આ શો થકી અહલ્યાબાઈ હોલકરના જીવન કવનથી ધારાસભ્યો પણ પરિચય મેળવશે. મહિલા સશક્તિકરણ અને ભારતીય સંસ્કૃતિ માટે અહલ્યાબાઈ હોલકરના જીવન કવન પર આ શો બનાવાયો છે. જો તમારું બાળક વધુ સમય સુધી મોબાઈલ જોવાની કુટેવ ધરાવે છે તો આ અહેવાલ તમારા માટે છે. ગુજરાતના દરેક વાલીઓ માટે સૌથી મહત્વના સમાચાર છે. શું તમારું બાળક પણ મોબાઈલ જોવાની ટેવ રાખે છે? તો સાવધાન રહેજો. લેપટોપ, કમ્પ્યુટર, ટીવી અને મોબાઈલના સતત વધી રહેલા ઉપયોગના કારણે લોકોનો સ્ક્રીન ટાઈમ વધ્યો છે. તેમજ મોતિયાની સર્જરી બાદ આપવામાં આવતા ડ્રોપ્સ તેમજ ચશ્માના નંબર ઉતારવાની સર્જરી જેવા કારણોના લીધે રાજ્યમાં આંખના ડોક્ટરોની ઓપીડીમાં પચાસ ટકા વધારો થયો છે. તેમાં પણ દર્દીઓની આંખમાં ડ્રાયનેસ આવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. આ અંગે પાર્થ આઈ હોસ્પિટલના senior eye surgeon doctor Jagdish Rana જણાવે છે કે આજની ફાસ્ટ લાઈફમાં વિવિધ કારણોસર ગુજરાતમાં આંખની સારવાર કરતા ડોક્ટરોની ઓપીડીમાં પચાસ ટકા દર્દી આંખની ડ્રાયનેસની સમસ્યા સાથે સારવાર માટે આવી રહ્યા છે. તેવી જ રીતે આજકાલના નાના બાળકો મોબાઈલમાં સતત જોવા મળ્યા છે. બાળક સતત દિવસ દરમિયાન મોબાઈલ જ જોતું રહ્યું હોય, જેથી છેલ્લા કેટલાક સમયથી પાંચ વર્ષની નીચેના વીસથી ત્રીસ ટકા બાળકો આઈ ડ્રાયનેસના પ્રોબ્લેમ સાથે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરનો એક ઐતિહાસિક બાગ હાલ નષ્ટ થવાને આરે છે. આ બાગ બેદરકારીનો ભોગ બન્યો છે. સુરેન્દ્રનગર શહેરના એકમાત્ર ટાગોર બાગનું અસ્તિત્વ હવે નાશ થવાના આરે છે. અંગ્રેજોના સમયનો આ બાગ તંત્રની બેદરકારીએ બિસ્માર હાલતમાં છે. બાગના રિનોવેશન પાછળ લાખો રૂપિયા ફાળવ્યા હોવા છતાં કામ થયું નથી. સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે તંત્રની ઉદાસીનતાને કારણે લોકો સુવિધાથી વંચિત રહ્યા છે. સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કર્યા બાદ પણ તંત્રએ આ બાગ સામે જોયું પણ નથી. લોકોનો દાવો છે કે શહેરમાં વિકાસના કામોની ફક્ત ગુલબાંગો પોકારવામાં આવી છે. ટાગોર બાગમાં બાળકો માટેના રમતગમતના તમામ સાધનો તૂટેલી હાલતમાં છે. તેમજ તો તમામ ગાયબ જોવા મળી રહ્યા છે. તંત્રની ઉદાસીનતાને કારણે લોકો સુવિધાથી વંચિત રહ્યા છે. આ બાગની બિસ્માર હાલત પ્રત્યે જાણે તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. પોરબંદરમાં પેશકદમીથી રહેતા લોકોને પોતાનું ઘર મળે તે માટે કામગીરી શરૂ કરાઈ છે. પોરબંદર મહાનગરપાલિકામાં પેશકદમીથી રહેતા લોકોને પોતાનું ઘર મળે તે માટે તંત્ર સર્વેની કામગીરી શરૂ કરાઈ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત લાભાર્થીઓને મકાનો ન મળે તે માટે ફોર્મ વિતરણ, નોંધણી સહિતની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. શહેરના મફતિયાપરા, ઘાસ ગોડાઉન, કડિયા પ્લોટ સહિત અનેક વિસ્તારોમાં ગેરકાયદે દબાણો કરી હજારોની સંખ્યાના મકાનો બાંધવામાં આવ્યા હતા, જેના કારણે ચોમાસામાં પાણી ભરાઈ રહેવાની સ્થિતિ સર્જાતા આ વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થઈ જતા હતા. આ સ્થિતિને ધ્યાને રાખીને ખાડી કાંઠામાં રહેતા લોકોને પોતાનું ઘર મળે તે માટે તંત્ર કવાયત શરૂ કરી છે. અત્યાર સુધીમાં છ હજારથી વધુ મકાનોનો સર્વે કરી યાદી તૈયાર કરવામાં આવી છે. બાદમાં ડ્રો મારફતે આવાસોની ફાળવણી કરવામાં આવશે. મનપા કમિશનરે પણ લોકોને અપીલ કરી હતી કે સર્વે માટે જ્યારે એજન્સીની ટીમ આવે ત્યારે પૂરો સહયોગ આપવામાં આવે અને આવાસ માટે જે ફોર્મ ભરીને રજીસ્ટ્રેશન કરાવે. ધોરણ દસનું સારું પરિણામ આવતા પ્રવેશની મુશ્કેલી. રાજ્યમાં ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું શાનદાર પરિણામ આવ્યું હતું, પરંતુ હવે ઉચ્ચ પરિણામ દુવિધા ઊભી કરી રહ્યું છે. ગ્રાન્ટેડ ઉચ્ચતમ માધ્યમિક શાળામાં સંચાલકોને વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં તકલીફ પડી રહી છે, કારણ કે આ વર્ષે સાત લાખ પૈકી છ લાખથી વધુ વિદ્યાર્થીઓ પાસ થયા છે, પરંતુ નિયમ મુજબ એક વર્ગમાં હાલમાં સાહીઠ વિદ્યાર્થીઓને પ્રવેશ આપી શકાય છે, જેના કારણે ઘણા વિદ્યાર્થીઓને એમની જ શાળામાં પ્રવેશ મેળવવામાં મુશ્કેલી પડી રહી છે. ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળના પ્રમુખ ભાસ્કર પટેલે જણાવ્યું કે હાલમાં ધોરણ નવ અને દસની અંદાજિત છોતેરસો જેટલી ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓ આવેલી છે, જેની સામે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓની સંખ્યા અડધી એટલે કે આડત્રીસો જેટલી છે, જેને કારણે વિદ્યાર્થીઓને આગામી વર્ષમાં પ્રવેશ લેવા માટે તકલીફ પડી રહી છે. બીજી તરફ શાળાના આચાર્યનું કહેવું છે કે અનેક વિદ્યાર્થીઓને શાળામાં જગ્યા ન હોવાને કારણે પ્રવેશ ફાળવી શકાતો નથી, જેથી વિદ્યાર્થીઓની હિતમાં ક્રમિક વધારો આપવા માંગ કરવામાં આવી છે. જન્મદિવસે એક મંત્રીએ લીધો અનોખો સંકલ્પ, જેના થકી આવશે લોકોના પ્રશ્નોનો ઉકેલ. મોડાસાના ધારાસભ્ય અને રાજ્ય સરકારમાં મંત્રી ભીખુસિંહજી પરમારે પોતાના જન્મદિવસની નવતર અભિગમ અપનાવ્યો છે. શામળાજીના દર્શન કરી પોતાના મત વિસ્તારના ગાજણ ગામે મારું ગામ મારો પરિવાર નામની પહેલ શરૂ કરી. ધારાસભ્ય દર અઠવાડિયે ગામના પાદરે ગામના પ્રશ્નોની વિકાસલક્ષી રજૂઆતો સાંભળશે અને આ પ્રશ્નોનો હલ કરવાનો સંકલ્પ લેવાયો છે. દર અઠવાડિયે એક ગામની મુલાકાત સાથે લોકોને ગાંધીનગર સુધી રજૂઆત કરવા દૂર ન જવું પડે તે માટે વતનમાં જ પ્રશ્નોનો હલ કરવાનો પ્રયાસ કરાશે. આ નવા અભિગમને ગામ લોકોએ વધાવી લીધો હતો. પોતાના જન્મદિવસે જ સમગ્ર રાજ્યમાં પ્રથમવાર આ નવો સંકલ્પ લેવાયો છે. ભાવનગરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાની હાલથી શરૂ થઈ ગઈ છે તૈયારી. ભાવનગરમાં ભગવાન શ્રી જગન્નાથજીની ચાલીસમી રથયાત્રા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દર વર્ષે એક મહિના અગાઉ આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે રંગેચંગે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે સંતો, મહંતો અને મહાનુભાવોની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ વખતે રથયાત્રામાં ભગવાન જગન્નાથની નવનિર્મિત મૂર્તિઓ નગરચર્યાએ નીકળશે.
મહત્વનું છે કે દર બાર વર્ષે નવી મૂર્તિનું નિર્માણ કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે ભાવનગરમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામની નવનિર્મિત મૂર્તિઓ નગરચર્યાએ નીકળશે, જેના દર્શનનો લાભ ભાવનગરવાસીઓને મળશે. દર વર્ષની પરંપરા મુજબ આગામી અષાઢી બીજને તારીખ સત્યાવીસ છને શુક્રવારના રોજ ભાવનગરમાં સ્વર્ગીય ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ દ્વારા ભગવાન શ્રી જગન્નાથજીની ચાલીસમી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતી, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી નબળી હશે, પણ છ દિવસમાં જ ગુજરાત કવર થઈ જશે, અંબાલાલની મોટી આગાહી. ગુજરાતમાં થશે અણધાર્યો વરસાદ. દસ જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી નબળી રહી શકે. સોળ જૂન સુધી ગુજરાતને કવર કરશે ચોમાસું. દેશમાં ચોમાસાનું આગમન વહેલું થયું, પરંતુ ગુજરાતમાં આવતા આવતા ચોમાસાની ગતિ મંદ પડી ગઈ. ત્યારે ગુજરાતમાં ચોમાસાની ક્યારે પધરામણી થશે તેમજ ક્યારે વાવણી લાયક વરસાદ થશે તે સવાલ દરેક ગુજરાતીને થઈ રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મતે દસ જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થવાની શક્યતા છે. અંબાલાલના મતે બારથી સોળ જૂનમાં મજબૂત ચોમાસું આવશે અને તેનાથી દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ થશે. તો તેર જૂન બાદ દેશમાં જળભરાવ થાય તેવો વરસાદ થશે. સાથે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી ઝાપટા પડશે.
બારથી પંદર સોળમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે બારથી પંદરમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
અંબાલાલના મતે ચોમાસું ધીમે ધીમે આગળ વધશે. ખાસ કરીને અંબાલાલે ખેડૂતોની વાવણી અંગે સૂચન કર્યું છે, જેમાં એકવીસ જૂન બાદ વરસાદ થાય તે બાદ વાવણી કરી શકાશે.
એકવીસ જૂન બાદ જે વરસાદ થાય છે આદ્રામાં, તેનો ઉગાવો પાકનો સારો થતો હોય છે.
ગુજરાતમાં પાંચથી નવ જૂન વચ્ચે અંધારીયો વરસાદ થઈ શકે. અંબાલાલે ગુજરાતમાં ગરમી અંગે પણ આગાહી કરી. તેમના મતે ઉત્તર ગુજરાતમાં પાંત્રીસથી છત્રીસ ડિગ્રી તાપમાન જઈ શકે, એટલે કે ઉત્તર ગુજરાતમાં હજુ બફારો મારશે. જો કે રાહતની વાત એ છે કે તેમણે કહ્યું કે દસ દિવસ બાદ ગરમીમાંથી રાહત મળી શકે. ગુજરાત પોલીસની ખાખી પર કેટલાક પોલીસ જવાનો લગાવી રહ્યા છે કલંક. નશો કરીને ડ્રાઇવિંગ કરનારને પકડવા police ડ્રિંક એન્ડ ડ્રાઈવ યોજે છે, પણ જો આજ પોલીસ કર્મીઓ નશો કરી ડ્રાઇવિંગ કરે તો? આ સવાલ અમે નહીં પરંતુ ગુજરાતની જનતા પૂછી રહી છે. છેલ્લા છ દિવસમાં રાજ્યના અલગ અલગ ત્રણ સ્થળોએ જે બનાવો બન્યા તે ટોક ઓફ the town બન્યા છે. ખુદ પોલીસ કર્મીઓ જ નશામાં ધૂત બનીને અકસ્માત સર્જી રહ્યા છે. આવો જ એક બનાવ અમદાવાદના રાણીપના બકરા મંડી પાસે બન્યો. માધવપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ યુવરાજસિંહ વાઘેલાએ નશામાં ચૂર બની પાંચ વાહનોને અડફેટે લીધા. કોન્સ્ટેબલના અકસ્માતમાં ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા. નશેડી પોલીસકર્મી એવો અકસ્માત કર્યો કે લારી અને ટુ વ્હીલરના ભૂક્કા બોલી ગયા. બનાવ બાદ રોષે ભરાયેલા ટોળાએ કોન્સ્ટેબલ યુવરાજને સ્થળ પર જઈ મેથી પાક ચખાડ્યો. સ્થાનિકોનો આક્ષેપ છે કે પોલીસકર્મીએ નશો કર્યો હતો. બેફામ બનેલા નશેડી પોલીસકર્મીનો આ પહેલો કિસ્સો નથી. અગાઉ વડોદરાના છાણી વિસ્તારમાં એક વર્દીધારી પીએસઆઈએ પોલીસની આબરૂને જ લાંછન લગાડી દીધું. પીએસઆઈએ નશામાં ધૂત થઈને ત્રણ વાહનોને અડફેટે લીધા હતા, જેના પગલે છાણી પોલીસે આરોપી પીએસઆઈની ધરપકડ કરી હતી.
ઘટના બાદ નર્મદા જિલ્લા એસપીએ પીએસઆઈ યોગેન્દ્રસિંહ હરિસિંહ પઢિયારને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા હતા અને તેની સામે ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી હતી. તો અમદાવાદના સાઉથ બોપલમાં આવેલા વીઆઈપી રોડ પર બે દિવસ પહેલા અકસ્માત સર્જાયો. નશામાં ધૂત બનેલા કાર ચાલકે એક્ટિવા ચાલક મહિલાને અડફેટે લીધી હતી. નવાઈની બાબત એ પણ હતી કે કાર ચાલકે અકસ્માત કર્યા બાદ પોતાની ઓળખ પીઆઈ તરીકે આપી હતી. અકસ્માતને પગલે ટોળું એકઠું થઈ જતા ચાલકે પૈસા આપીને પતાવટની ઓફર કરી હતી. હાઈવે પર રખડતું ઢોર જોવાય તો દૂર જ રહેજો, નહીં તો થઈ શકે છે આવા હાલ. રખડતા ઢોરનો ત્રાસ, રોડ પર રખડતું મોત. ન ફક્ત શહેરો પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં પણ રખડતા ઢોરની સમસ્યા માથાનો દુખાવો બની છે. રહેણાંક વિસ્તારમાં તો સમસ્યા છે, પરંતુ હવે તો હાઈવે પર રખડતા ઢોર યમદૂત સમાન બની ગયા છે. મોરબીમાં થયેલો એક ગમખ્વાર અકસ્માત તેનો જ પુરાવો છે. જિલ્લામાં ઘૂંટુ ગામ નજીક હાઈવે પર અકસ્માત થયો. જોકે આ અકસ્માતના સીસીટીવી તપાસતા જે ખુલાસો થયો તે ચોંકાવનારો હતો. જુઓ અકસ્માતના સીસીટીવી. રોડ પર આંખલાના બચાવવા જતા થયો અકસ્માત. સીસીટીવીમાં સાફ જોઈ શકાય છે કે રખડતો આંખલો રોડ પર ક્રોસ કરી રહ્યો છે. તે જ સમયે રોડ પર કાળા રંગની સ્કોર્પિયો આંખલાને બચાવવા જતા ડિવાઈડર કૂદીને સામેથી આવતી જીપ સાથે અથડાઈ. આપને જાણીને આશ્ચર્ય થશે કે ફક્ત ચાર સેકન્ડમાં જિંદગી અને મોત વચ્ચેનો ખેલ ખેલાઈ ગયો. આ અકસ્માતમાં પાંચ લોકો ઘાયલ થયા. સ્થાનિકો પણ રખડતા ઢોરની સમસ્યાનો કાયમી ઉકેલની માંગ કરી રહ્યા છે. રખડતા ઢોરની સમસ્યા હવે માથાનો દુખાવો બની છે. તંત્ર મદમસ્ત છે અને પ્રજા ત્રસ્ત છે. રાજ્યમાં રખડતા ઢોરની સમસ્યાએ હવે તમામ હદો વટાવી દીધી છે. એક બાદ એક શહેરમાં રખડતા ઢોરના કારણે અકસ્માત અને જાહેરમાં આખલા યુદ્ધની ઘટનાઓ બની રહી છે અને ભોગ બની રહ્યા છે નિર્દોષ લોકો. આ સમસ્યાના ઉકેલની વાત તો દૂર, સમસ્યા હવે તો હદ વટાવી ચૂકી છે. અરવલ્લીના મોડાસા શહેરમાં જાહેરમાં આખલા યુદ્ધની રહીશોના જીવ તાળવે ચોંટી ગયા. આશ્ચર્યની વાત તો એ હતી કે જૂની પાલિકા કચેરીની પાસે જ આંખલા વાખડ્યા. જાણે કે આંખલાઓને પણ ખબર હતી કે પાલિકા તંત્ર પણ નિષ્ઠુર છે, અહીં અડીંગો જમાવી લડવું યોગ્ય છે. ભુરાટા મારતા આંખલાથી પાલિકા તંત્રના પેટનું પાણી ભલે ન હલ્યું, પણ ખરીદી કરતી મહિલાઓમાં જીવ બચાવવા ભાગદોડ મચી ગઈ. આખરે સ્થાનિકોએ લાકડીઓનો મારો ચલાવી આંખલાને ભગાડ્યા. આ સમસ્યા એક શહેરની નથી. ટીવી સ્ક્રીન પરની ત્રણ તસવીર જુઓ. શહેર અલગ અલગ છે, પરંતુ સમસ્યા એક જ છે, રખડતા ઢોરનો આતંક. અરવલ્લી ઉપરાંત દ્વારકાના ખંભાળિયામાં પણ આંખલા યુદ્ધની ઘટનાઓ સામાન્ય બની છે, તો રખડતા ઢોરના કારણે અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. છતાં તંત્રને જાણે કંઈ જ પડી નથી તેવો ઘાટ સર્જાયો. અનેક રજૂઆત બાદ પણ નિષ્ઠુર તંત્ર સુધરવાનું નામ નથી લઈ રહ્યું. સવાલ એ છે કે આ સમસ્યાનો અંત આવશે કે પછી લોકોને આમ જ રખડતા ઢોરનો ભોગ બનતા રહેવું પડશે. અમદાવાદમાં ગેરકાયદે કતલખાના મામલે મોટો ખુલાસો, જૂથ અથડામણમાં છ ની ધરપકડ. અમદાવાદના દિલ્હી દરવાજા વિસ્તારમાં જૂથ અથડામણ મામલે પોલીસે છ આરોપીની ધરપકડ કરી છે. ગેરકાયદે કતલખાને લઈ જતા પશુઓને બચાવવા જતા બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી અને પશુઓને લઈ જતા બે વાહનોને રોકતા મામલો બીચક્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો અને ટ્રાફિક જામ પણ દૂર કર્યો. જે બાદ સમગ્ર મામલે પોલીસે વિગતે તપાસ હાથ ધરી. સીસીટીવીના આધારે પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું કે કેટલાક લોકોએ ચાંદખેડાથી ત્રણ બોલેરો વાનનો પીછો કર્યો અને દિલ્હી દરવાજા પાસે રોકીને બોલેરો વાનના ડ્રાઈવરને માર મારીને મોબાઈલ ફોન લૂંટી લીધા. જે મામલે માધુપુરા પોલીસે ગુનો દાખલ કરીને છ આરોપીની ધરપકડ કરી. જોકે આ સિવાય અન્ય કોઈ ગુનામાં સામેલ છે કે કેમ તે અંગે પણ વધુ તપાસ શરૂ કરી છે.
નકલનો ચાલી રહ્યો છે ખેલ, બજારમાં કંઈ પણ ખરીદો એકવાર ચેક જરૂર કરજો. બજારમાંથી ખાદ્ય ચીજોની ખરીદી કરો તો અચૂક ચેક કરી લેજો. પૈસા માટે નકલનો ખેલ કરી કેટલાક લેભાગુઓ લોકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા કરી રહ્યા છે. અરવલ્લીના ભિલોડાથી આવા જ એક નકલનો ખેલનો પર્દાફાશ થયો છે. ભિલોડામાં શંકાસ્પદ ઘીનો મોટો જથ્થો પકડાઈ પાડ્યો છે. અસાલ જીઆઈડીસીમાં બાપાશ્રી નામની પેઢીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડીને શંકાસ્પદ ચાર હજાર ઓગણચાલીસ કિલો ઘી અને ત્રણસો સત્તાણું કિલો ઘીનો જથ્થો જપ્ત કર્યો છે. આ સાથે જ ખાદ્ય વિભાગે કુલ ત્રેવીસ પોઈન્ટ ત્રાણું લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ખાદ્ય વિભાગના મતે ઘી અને માખણનો જથ્થો શંકાસ્પદ છે અને તેથી જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કુલ સાત નમૂના લીધા અને નમૂના તપાસ માટે ગુજરાત રાજ્યની ફૂડ લેબોરેટરીમાં મોકલાયા, જ્યાં નમૂનાના પરિણામોના આધારે આગળની કાર્યવાહી હાથ ધરાશે. Aravalli S O G, food and drugs વિભાગ અને એફએસએલ ટીમની સંયુક્ત કાર્યવાહી કરીને આ દરોડા પાડ્યા હતા. છેલ્લા કેટલાક સમયથી આ જીઆઈડીસીમાં શંકાસ્પદ ઘી બનતું હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. આ માહિતીના આધારે બંને વિભાગો ઓપરેશન પાર પાડ્યું. આ શંકાસ્પદ ઘી ક્યાં ક્યાં મોકલવામાં આવતું હતું તે અંગે પણ તપાસ ચાલી રહી છે. બે બેઠકની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ આપ સામસામે આવી ગયા છે. કેજરીવાલે કોંગ્રેસ પર કર્યા ગંભીર આક્ષેપ. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ગઠબંધનમાં રહેલી કોંગ્રેસ અને આપ ફક્ત બે બેઠકની પેટા ચૂંટણીમાં સામસામે આવી ગઈ છે. કોંગ્રેસ અને આપ વચ્ચે આક્ષેપ અને પ્રતિઆક્ષેપ થઈ રહ્યા છે. વિસાવદરમાં અરવિંદ કેજરીવાલે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ ભાજપની નોકરી કરે છે અને ભાજપના આદેશો પર ચાલે છે. કોંગ્રેસ ભાજપના ખોળામાં બેઠી છે તેવું પણ કેજરીવાલે ઉમેર્યું. જેની સામે કોંગ્રેસ એમએલએ જિગ્નેશ મેવાણીએ જવાબ આપતા કહ્યું કે કેજરીવાલ બકવાસ કરે છે.
बीजेपी की नौकरी करती है कांग्रेस, करती है कि नहीं करती है?
અરવિંદ કેજરીવાલે ગઈકાલે કહ્યું કે ગુજરાત કોંગ્રેસ એ ગુજરાતની જનતાને નહીં, ભાજપની સર્વિસમાં છે. આ બકવાસ છે ને નોનસેન્સ છે. ચાર ફૂટેલી કારતૂસોના કારણે આખી ગુજરાત કોંગ્રેસ બદનામ ના થવી જોઈએ.
એટલું જ નહીં, મેવાણીએ પોતાની જ પાર્ટી પર પણ ટોણો મારતા કહ્યું કે ચાર ફૂટેલી કારતૂસોને કારણે આખી કોંગ્રેસ બદનામ ન થવી જોઈએ. એવી કોંગ્રેસની ફૂટેલી કારતૂસોને કાઢીને પાર મૂકો ને એટલે વાત પતે. આમ તો બે બેઠકની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ છે, પરંતુ હાલમાં એક સમયે ગઠબંધનવાળા બે પક્ષો કોંગ્રેસ આપ સામસામે આવી ગયા છે. મેવાણીએ કોંગ્રેસમાં ફૂટેલી કારતૂસની વાત શું કરી, થોડી જ વારમાં ભરાઈ ગયા. છેલ્લે પ્રમુખે પણ આપવો પડ્યો જવાબ. પોતાની જ પાર્ટીમાં ફૂટેલી કારતૂસોને કાઢી દેવાની વાત કરનાર કોંગ્રેસ એમએલએ જિગ્નેશ મેવાણીના ફોટા વાયરલ થયા છે, સાથે સવાલો પણ ઊભા થયા છે. મેવાણીના મિત્રને કડી આપમાંથી ટિકિટ મળી હોવાની વાત હાલ ટોક ઓફ the town બની છે. કડી બેઠકથી આપના ઉમેદવાર જગદીશ ચાવડા સાથેના મેવાણીના ફોટા વાયરલ થયા. જગદીશ ચાવડા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચનો સક્રિય સભ્ય છે અને જિગ્નેશ મેવાણીએ વર્ષ બે હજાર સોળમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની રચના કરી હતી. એક તરફ આપ એ કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે તો મેવાણીએ પલટવાર કર્યો છે. તે સમયે જ મેવાણી અને જગદીશ ચાવડાના ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થયા. ચાવડાએ અગાઉ કડી કોંગ્રેસ પ્રભારી તરીકેની જવાબદારી પણ સંભાળી હતી.
જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે હવે તો બીજા પક્ષના નેતા પણ કહી ગયા કે તમારામાં ફૂટેલી કારતૂસો ભરી છે, કાઢો ને, શેની રાહ જુઓ છો? તો પોતાની પાર્ટી માટે ટોણો મારનાર મેવાણીને પ્રદેશ પ્રમુખે પણ જવાબ આપ્યો અને કહ્યું કે પરિવારની વાત પરિવારના પ્લેટફોર્મમાં કરવી જોઈએ. દાહોદ બાદ હવે ભરૂચમાંથી મનરેગાનું મોટું કૌભાંડ બહાર આવ્યું છે. અગિયાર ગામોમાં રસ્તાના કામમાં ગેરરીતિ બહાર આવી છે. દાહોદ મનરેગા કૌભાંડ બાદ હવે ભરૂચમાં પણ આ જ પ્રકારનું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં બે એજન્સી મળી અગિયાર ગામોમાં મનરેગા હેઠળ થયેલા કામોમાં ગેરરીતિ આચરી ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખ સરકાર પાસે વસૂલ્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ. આ અંગે મદદનીશ પ્રયોજના અધિકારી પ્રતિક ચૌધરીએ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. ગીર સોમનાથ જિલ્લાના સુપાસી ગામના પિયુષ ઉકાળીની જલારામ એન્ટરપ્રાઇઝ અને જોધા સબાડની મુરલીધર એન્ટરપ્રાઇઝે મનરેગાના કામો હેઠળ વધારે મટીરીયલ બતાવી ખોટા બિલ બનાવ્યા, જેમાં જિલ્લાના ત્રણ તાલુકાના અગિયાર ગામોમાં રોડ રસ્તાના કામોમાં જરૂરિયાત મુજબનું મટીરીયલ વાપરવામાં આવ્યું ન હતું, છતાં વધારે મટીરીયલ બતાવવામાં આવ્યું હતું. ઉપરાંત લાભાર્થીઓની રોજગારી પણ છીનવી લઈ સાડા અઢાર લાખથી વધુ લઈ લીધા હતા. બંને એજન્સીએ નિયત માનવશ્રમનો ઉપયોગ કર્યો હતો અને જાતે જ યાંત્રિક મશીનરી રોડ પર રસ્તાના કામો કર્યા હતા, જેમાં શ્રમયોગીઓને રોજગારી મળી ન હતી. આ સાથે જ જિલ્લાના કુલ છપ્પન ગામોમાં સાડા સાત કરોડ કૌભાંડની ફરિયાદ છે. સત્તા ન હોવા છતાં અડધી રજામાં એક બાબુએ ત્રણસો સત્તાવન આદિવાસી દાખલા ઇસ્યુ કરી દીધા. આ કૌભાંડ છે મહીસાગરનું. મહીસાગર જિલ્લામાં આદિવાસી દાખલાનો મુદ્દો સમગ્ર ગુજરાતમાં ટોક ઓફ the town બન્યો. કડાણા તાલુકાના નાયબ મામલતદાર જે જે પંડ્યા વિવાદોમાં આવ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં મામલતદારની ગેરહાજરીમાં જે જે પંડ્યાએ એક જ દિવસમાં ત્રણસો સત્તાવન આદિવાસી જાતિના દાખલા ઇસ્યુ કરી દીધા હોવાનું સામે આવ્યું છે. જે મામલે સંતરામપુરના નાયબ કલેક્ટરે ફોજદારી ગુનો દાખલ કરી શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની દરખાસ્ત કરી. આ મામલે કડાણાના હાલના મામલતદારે પોલીસ ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે નાયબ મામલતદાર જે જે પંડ્યા સામે પોલીસે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. તપાસમાં ખુલાસો થયો છે કે કડાણા મામલતદાર કચેરીમાં જાતે બની બેઠેલા મામલતદારે અડધા દિવસમાં જ ત્રણસો સત્તાવન આદિવાસી હોવાના દાખલા ઇસ્યુ કરી દીધા હતા. આરોપી પંડ્યાને આદિવાસીઓના દાખલા આપવાનો અધિકાર ન હતો, છતાં ઉપરવટ જઈને જે દાખલા ઇસ્યુ કર્યા તે હકીકતે નાયબ કલેક્ટરે સંતરામપુરના રિપોર્ટની દરખાસ્તમાં હોવા છતાં પંડ્યા દ્વારા ઇસ્યુ કરવામાં આવેલા દાખલા હજુ સુધી રદ કેમ કરવામાં આવેલ નથી તે પણ એક ચર્ચાનો વિષય બન્યા છે. હાલમાં ફરાર નાયબ મામલતદારની શોધ શરૂ કરાઈ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ઓપરેશન સિંદૂરની સફળતા માટે સેનાને અભિનંદન પાઠવ્યા. અમદાવાદમાં અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણી કરાઈ. વસ્ત્રાલ ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ મલ્ટીમીડિયા શોનું આયોજન કરાયું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા અને ભાજપના નેતાઓ હાજર રહ્યા. જે દરમિયાન સીએમ ભૂપેન્દ્ર પટેલે ઓપરેશન સિંદૂરની સફળતા બદલ સેનાને અભિનંદન પાઠવ્યા અને અહલ્યાબાઈ હોલકર વિશે કહ્યું કે પુરુષોનું આધિપત્ય હતું એ સમયે અહલ્યાબાઈએ યુદ્ધ મેદાનમાં તલવાર ચલાવી હતી. તેમના શાસનકાળ દરમિયાન સુશાસનના અદ્ભુત ઉદાહરણ સ્થાપિત કર્યા હતા. સોમનાથ મંદિર, કાશી વિશ્વનાથ મંદિરના પુનર્નિર્માણ કાર્ય કર્યા હતા. સાથે જ સીએમએ કહ્યું કે વિકાસની સાથે સાંસ્કૃતિક વિરાસતને જાળવવાનું કામ પીએમ મોદીએ કર્યું છે. આ શો થકી અહલ્યાબાઈ હોલકરના જીવન કવનથી ધારાસભ્યો પણ પરિચય મેળવશે. મહિલા સશક્તિકરણ અને ભારતીય સંસ્કૃતિ માટે અહલ્યાબાઈ હોલકરના જીવન કવન પર આ શો બનાવાયો છે.
જો તમારું બાળક વધુ સમય સુધી મોબાઈલ જોવાની કુટેવ ધરાવે છે તો આ અહેવાલ તમારા માટે છે. ગુજરાતના દરેક વાલીઓ માટે સૌથી મહત્વના સમાચાર છે. શું તમારું બાળક પણ મોબાઈલ જોવાની ટેવ રાખે છે? તો સાવધાન રહેજો. લેપટોપ, કમ્પ્યુટર, ટીવી અને મોબાઈલના સતત વધી રહેલા ઉપયોગના કારણે લોકોનો સ્ક્રીન ટાઈમ વધ્યો છે. તેમજ મોતિયાની સર્જરી બાદ આપવામાં આવતા ડ્રોપ્સ તેમજ ચશ્માના નંબર ઉતારવાની સર્જરી જેવા કારણોના લીધે રાજ્યમાં આંખના ડોક્ટરોની ઓપીડીમાં પચાસ ટકા વધારો થયો છે. તેમાં પણ દર્દીઓની આંખમાં ડ્રાયનેસ આવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. આ અંગે પાર્થ આઈ હોસ્પિટલના senior eye surgeon doctor Jagdish Rana જણાવે છે કે આજની ફાસ્ટ લાઈફમાં વિવિધ કારણોસર ગુજરાતમાં આંખની સારવાર કરતા ડોક્ટરોની ઓપીડીમાં પચાસ ટકા દર્દી આંખની ડ્રાયનેસની સમસ્યા સાથે સારવાર માટે આવી રહ્યા છે. તેવી જ રીતે આજકાલના નાના બાળકો મોબાઈલમાં સતત જોવા મળ્યા છે. બાળક સતત દિવસ દરમિયાન મોબાઈલ જ જોતું રહ્યું હોય, જેથી છેલ્લા કેટલાક સમયથી પાંચ વર્ષની નીચેના વીસથી ત્રીસ ટકા બાળકો આઈ ડ્રાયનેસના પ્રોબ્લેમ સાથે આવી રહ્યા છે.